શરાબ કૌભાંડમાં મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને આજે કોર્ટ સમક્ષ કરાશે રજૂ. ગઈકાલે બે કલાકની પૂછપરછ બાદ ઈડીએ અરવિંદ કેજરીવાલની કરી હતી પૂછપરછ અને ધરપકડ. અરવિંદ કેજરીવાલની અરજી પર આજે સુપ્રીમ કોર્ટમાં થઈ શકે છે સુનાવણી. ધરપકડના વિરોધમાં આમ આદમી પાર્ટીએ સુપ્રીમ કોર્ટમાં દાખલ કરી છે અરજી. સંસદમાં પૈસા લઈને પ્રશ્ન પૂછવાના કેસમાં ટીએમસી નેતા મહુવા મોઇત્રાની વધી મુશ્કેલી. સીબીઆઈએ મહુવા મોઇત્રા વિરુદ્ધ દાખલ કરી ફરિયાદ. અગાઉ લોકપાલે આપ્યા હતા તપાસના આદેશ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી બે દિવસના ભૂતાન પ્રવાસે રવાના. બંને દેશો વચ્ચે પરસ્પર સંબંધો વધુ મજબૂત કરવા થશે ચર્ચા. રાષ્ટ્રપતિ સહિત ભૂતાનના પ્રમુખ નેતાઓ સાથે કરશે મુલાકાત. મધ્યપ્રદેશના ધારમાં આજથી શરૂ થશે ભોજનશાળાનો એએસઆઈ સર્વે. હાઈકોર્ટના આદેશ બાદ આર્કિયોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયાની પાંચ સભ્યોની ટીમ કરશે વૈજ્ઞાનિક સર્વેક્ષણ. લોકસભાની ચૂંટણી માટે ભાજપે જાહેર કરી ઉમેદવારોની ત્રીજી યાદી. પહેલા તબક્કા હેઠળ તમિલનાડુમાં યોજાનારી ચૂંટણી માટે નવ ઉમેદવારોના નામ જાહેર. પૂર્વ રાજ્યપાલ તમિલિસાઈ સુંદરરાજનને ચેન્નઈ સાઉથથી બનાવાયા ઉમેદવાર. ગુજરાતના અગિયાર સહિત કોંગ્રેસે વધુ સત્તાવન ઉમેદવારોના નામ કર્યા જાહેર. આણંદથી અમિત ચાવડા, છોટાઉદેપુરથી સુખરામ રાઠવા, સાબરકાંઠાથી તુષાર ચૌધરી, અમરેલીથી જેનીબેન ઠુમરને ઉતારાયા મેદાનમાં, તો ગાંધીનગરથી સોનલ પટેલ, જ્યારે પંચમહાલથી ગુલાબસિંહ ચૌહાણને ટિકિટ. હિંસાગ્રસ્ત હૈતીમાંથી ભારતીયોને સુરક્ષિત બહાર કાઢવા ઓપરેશન ઇન્દ્રાવતી શરૂ. અત્યાર સુધી બાર ભારતીયોને સુરક્ષિત વાપસી થઈ. અને આજથી શરૂ થશે આઈપીએલ મહાકુંભ. ચેન્નઈમાં રોયલ ચેલેન્જર્સ બેંગ્લોર અને ચેન્નઈ સુપર કિંગ્સ વચ્ચે રમાશે ઓપનિંગ મેચ. મહેન્દ્રસિંહ ધોનીની જગ્યાએ ઋતુરાજ ગાયકવાડ ચેન્નઈ સુપર કિંગ્સના કેપ્ટન.